ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બે હજાર પાંચસો બાણું, કિંમત રૂપિયા પાંચ લાખ ત્યાસી હજાર બસો સહિત કુલ કિંમત રૂપિયા છ લાખ અઠ્યાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી ભાવનગર local crime branch team. L C B police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક દુધિયારામા કલરની લોડિંગ રિક્ષા રજિસ્ટર નંબર જીજે જીરો ચાર ડબલ્યુ ઝીરો થ્રી વન સેવનમાં પુઠ્ઠાના ખોખામાં પાર્સલ તરીકે બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ચાવડીગેટ જહાંગીર મિલના ડેલા પાસે બે ઇસમો ઉભેલ છે. જે બાતમીના આધારે રેડ કરતા બંને ઇસમોને પાસે જઈ લોડિંગ રિક્ષામાં તપાસ કરતા અલગ અલગ કંપનીની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બે હજાર પાંચસો બાણું, કિંમત રૂપિયા પાંચ લાખ ત્યાસી હજાર બસો તેમજ એક લોડિંગ રિક્ષા રજિસ્ટર નંબર જીજે જીરો ચાર ડબલ્યુ જીરો ત્રણ સત્તર, કિંમત રૂપિયા પાંત્રીસ હજાર ગણી કુલ કિંમત રૂપિયા છ લાખ અઠ્યાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે હાજર રહેલ રાજ સંજયભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ સંચળવાડો ચોક, પ્રેસ રોડ, કરચલિયાપરા, ભાવનગર તેમજ અનિલ દિનેશભાઈ ટેભાણી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ બદાનો ડેલો, આગરિયાવાડ, કરચલિયાપરા, ભાવનગર વાળો, જ્યારે ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રહેઠાણ શિશુવિહાર સર્કલ પાસે, ભાવનગરવાળાને પકડવાનો બાકી હોય. આ ત્રણેય ઇસમો વિરુદ્ધ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.